જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગમાં. અને જો અત્યારે વાગી ગયા છે અગિયાર બપોરના, અને મેં બપોરે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે હું એકલી સૌ ઘરમાં, કામ વધારે હોય તો પોગાય નહીં અને વ્લોગ ઉતારવાનું બેનો. પણ અત્યારે પછી હવે ફ્રી થઈ જાવ ને એટલે વ્લોગ સ્ટાર્ટ આપણે કરી દીધો છે અને બધું કામ કરી નાખ્યું છે. જો કપડાં બપડા ધોવા નાખી દીધા મશીનમાં, અને હવે મશીન સરખું થઈ ગયું છે એટલે કાંઈ તો ચિંતા છે નહીં, એટલે કપડાં એમાં નાખી દીધા છે ધોવા. વાસણ કચરા પોતા બધું કરીને થઈ ગયા છે ફ્રી, ધૂપ દીવા કરી અને અત્યારે અને હવે જવું છે બાપા આંટો મારવા. અને કુનાલભાઈ ગયો છે સ્કૂલે, પપ્પા ગયા છે કામ ઉપર, ને હું ને પ્રતિક સહી અત્યારે. અને આપણે જો સકા સકા તો રસોડું બધું સાફ સફાઈ વધારે કરવાની હતી, બધું કરી નાખ્યું, ક્લીન થઈ ગયું આખું રસોડું, દૂધ આવી ગયું, દૂધ ગરમ કરી નાખ્યું, બધું કામ કરી રહ્યા છે. અને આજે તો ફૂલ ગરમી છે અને વરસાદ હમણાં બે દિવસથી છે નહીં. કાલે તો અષાઢી બીજ હતી તોય નહોતો આવ્યો, નકર બધા એમ કહે કે અષાઢી બીજ હોય ને તો વરસાદ આવે. તો કાલે અષાઢી બીજ હતી તો કાંઈ વરસાદ આપણે અહીંયા છે નહીં. અને જો મેં લીધી છે નવી કુર્તી, તો કહેજો કેવી લાગે છે. ઘરમાં પહેરવા એક બીજો બીજી છે, બે છે, હું બતાવીશ. અને જો અમે મૂકી છે મહેંદી, તો મહેંદી ધ્યાના એ આમથી કાંઈ પ્રસંગ નહોતો, પણ ખાલી બસ સેમ જ તે મૂકી છે મહેંદી. અને ધ્યાના એ મૂકી હતી, કોણ મગાવ્યો હતો એટલા માટે. તો જો આમાં બતાવવા આમાં દેખાતું છે, તો બ્લેક ને વ્હાઈટ બાંધણીની આવે એવી લીધી છે મેં, અને ઓનલાઈન મગાવી હતી, અહીંથી નથી લીધી. ટ્રાય કરી પણ સરસ છે, આપણે રનિંગમાં પહેરવામાં હાલે એવી. તો આવી રીતના આપણે ઘરનું કામ હાલે છે થોડું ઘણું. આજે તો થોડોક તડકો હતો ને એટલે ઓલા ઓશિકા હતા કુશન સોફાના, તે મેં કીધું કાઢી નાખું. તો જો રૂ કાઢી નાખ્યું છે અને આપણે ધોઈ નાખ્યા છે અને મસ્ત સુકાય છે એટલે સરસ ભરી લઈ. તો કપડાં ધોવાય છે આપણે. આજે છે તડકો થોડોક તો દેખાતો હશે, પણ કાંઈ નક્કી ન હોય ક્યારે વાતાવરણ ચેન્જ થઈ જાય અને વરસાદ આવવા મળે એવું થાય છે. ચાલો પછી હવે રસોઈની થોડીક વાર છે એટલે બાપા હું આટોક મારી આવું, પછી આપણે રસોઈ બનાવશું. અને રસોઈમાં આજે ચણા છોલે ચણાનું શાક કરવાનું, રોટલી બસ એ કરવાનું છે. અને કુણાલ તો ટિફિન લઈને ગયો, તો હું પ્રતિકને પપ્પા ત્રણ છે એ ઘરે. તો બસ થોડુંક રસોઈ બનાવવાની છે એટલે કાંઈ ઉતાવળ છે નહીં. ચાલો આગળ વીડિયો જોતા રહેજો, મસ્ત લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એ બપોરે જમવામાં બનાવ્યું છે છોલે ચણાનું શાક. જો મસ્ત છોલે ચણા કર્યા છે, એમાં રોટલી બનાવીને મૂકી દીધી છે, થોડીક ગરમ કરવાની બાકી છે, હજી એમાં રોટલીનું શાક છે મસ્ત. અને જે એટલો લોટ બાંધીને હજી મારે થોડીક રોટલી કરવાની બાકી છે. ચાલો જ આપણે ફટાફટ બનાવી નાખીએ રોટલી. ને છોલે ચણાનું શાક ગ્રેવીવાળું નથી કર્યું, કેમ કે લસણ ડુંગળી ને એવું બધું નથી ખાતા કોઈ, એટલા માટે આપણે સાદું એમનેમ આવે એવી રીતના જ કર્યું છે. મારે હવે રોટલી બનાવવાની છે બાકી. અને મરચાં તળ્યા છે મસ્ત મજાના સરસ, જો ત્રણ મરચાં છે. ચાલો ફટાફટ બનાવી નાખું રોટલી.
ગેસ તો લાગી ગઈ છે ભૂખ ફૂલ. અત્યારે સાડા બાર જેવું થઈ ગયું છે. ચાલો ફટાફટ રોટલી કરીને બેસી જમવા. ચાલો બધા જમવા. જો અત્યારે વાગી ગયા છે સાંજના પાંચ ને જો ધ્યાન આવી ગઈ છે. ધ્યાન, જય માતાજી.
જય માતાજી.
શું ખાશો?
પેપ્સી.
ક્યાં ખાશો બતાવી તો ખરી બધાને. હાય, કયો ફ્લેવર છે?
ઓરેન્જ.
ઓરેન્જ. પછી છેડા વ્યા જાહે, એ કેવા આવશે છેડા? ઓરેન્જ. ધ્યાના જાગી જાઓ, પેપ્સી લઈ આવી છે જઈને. આપણે જ ખાવી હો. કેવા માંદા પડી ગયા ખબર ને? કેવું મન થયું હતું, તાવ આવ્યો હતો. હા, હેને
મટી ગયું.
જોઈ ભાઈ બેન બે ખાઈશ. ન ખવાય બેન, હવે ન ખવાય. વરસાદ આવવા માંડ્યો ને, હવે નહીં ખા ને.
પણ પ્રતિકભાઈ લઈ જશે.
હે પતિકભાઈ લઈ દે જો એમ કે છે. જો ઓલો છે ને ખીજાય છે, <laughs> ડોળા કાઢે હવેથી. કેવું કરે ભાઈ, ખીજાય. ગાડીમાં લઈ જાય ને ત્યાં બેસી જાય. પેપ્સી લેવી ત્યાંના કે પાછ પાંચ લે કા ત્યાંના.
બધું બેરો.
કેટલી લીધી? પાંચ લીધી. એટલી બધી ન એક હારે ન ખવાય.
પણ પ્રતિકભાઈ કીધું કે પાંચ લેવી.
હે જો ધ્યાન અમારે તાણ કરે ને ધ્યાન ખાય કેવી શું છે. ઓહો હો, બહુ પેપ્સી મીઠી. ધ્યાના પેપ્સી ખાય છે અને મેં જો પીવા માટે પાણી ગરમ મૂક્યું છે કે જો હાંડો ગરમ કરીને ઠારીને પછી ગોળામાં નાખી દઉં. અને કુનાલ માટે રોટલી તળીને નાખી દીધી છે. હવે આગળ આવશે અને ઓલામાં ચા કોફી બનાવ્યું છે અને નાસ્તો કરવા. પાંચ વાગી ગયા છે અને હવે આગળ નળે આવશે એટલે પાણી પીવાનું ભરવાનું છે. આજ તો બપોરે થોડોક વરસાદ આવી ગયો હતો, પછી કાંઈ છે નહીં અત્યારે. ગાજે છે આખો આખો, એવું છે અત્યારનું વાતાવરણ. હમ ત્યાં બેહું તો ત્યાં અહીંયા આવી આવી ગેલેરીમાં જાય ભૂંગળું બેન પડી ગયું છે. ને આપણે જ્યાં ચક્કીનું ઘર હતું, બસા બહાર પડી જતા, આમાં રાખી દીધું. કા ધ્યાના અહીં રાખી દીધું ને, આમાં રહી ગયા અંદર. કેવું મસ્ત બની ગયું ભાઈ, કેવું કરી નાખ્યું હા મસ્ત. જો આપણે ઝાડે જો સરસ થઈ ગયા બધા. એ વાગ્યા છે રાતના નવ ને ધ્યાના લઈ આવી છે મસ્ત છત્રી. ધ્યાના ફેરાય તો બતાવી દો, ધ્યાના મોઢું તો બતાવી દારૂ. કોણ લાવ્યું?
બાપુ.
હા હા, બાપુ એને વોટર બેગ ને છત્રી લાવ્યા છે ધ્યાના માટે, આંગણવાડી જાય એટલે.
બાપુ.
ને જો કુના લઈ લીધા છે બૂટ નવા, બ્લેક કલર મસ્ત છે. જો સ્કૂલમાં પહેરવા માટે. હા,
હમ
તારે બહુ મોટું માપ જોતું છે. કેટલા નંબરનું?
દસ.
દસ નંબર ભાઈ.
આમાં છત્રી, બોતલ, સત્તર આવે.
હે
સત્તર, અઢાર, વીસ,
સરસ. જો ભાઈ બૂટ લીધા છે
ઓગણી
ઓગણો.
ને બીજું જો બધું કરિયાણું લેવા ગયા હતા, હજી જો બધું એમને પડ્યું છે.
ઓગણી આવે.
તો મહિનાનું આપણે કરિયાણું લાવીશ, તે કરિયાણું લેવા છે. અમારે બધું ઠેકાણે પાડવાનું છે. સેવ મમરાને એવું બનાવવું છે. ચાલો જો હવે બધું ભરી લઈ ડબ્બામાં. ધ્યાના બેન જો રમે છે. ધ્યાનાને મજા આવી ગઈ. કાં ધ્યાના, ગમી તને છત્રી? ગમી બેન?
હા,
હવે આંગણવાડીમાં જઈશ ને?
આગળ છત્રી હતી જવાની.
ઓલું ગીત ગા ધ્યાના, ઓલું ગીત ગા છત્રીનું.
વરસાદ આવે તો
છત્રીનું
કયું હમણાં ઈને છત્રીનું, છત્રી નાખો લબરસાત મેં ઈ ગા.
એક બોતલ ને છત્રી નથી આવતું.
લ્યો, શરમાઈ ગઈ, જરા નથી આવડતું.
એ ભેગું આવે આમાં.
આમાં જો ઢીંગલી ને એવું છે.
અમે રીલ બનાવશું પછી આપણે હો.
જો આમાં ઢીંગલી ને એવું છે.
ક્યાં ઢીંગલી?
જો ને અહીંયા.
આમ કરતો, ઉપર કરતો, સીધી કર, બતાવું. હાલો, ક્યાં ઢીંગલી છે?
આ અહીંયા દેખો.
હા, મસ્ત મસ્ત ઢીંગલિયું છે આમાં. યલો યલો છત્રી છે આનાને. વોટર બેગ એવું છે કા?
ના.
બધા બધું હાલે છે હવે. હાલો તો આપણે કરિયાણું ઠેકાણે પાડી દઈએ. નાની સાથે આપણે વ્લોગે પૂરો કરી નાખીએ. તો આ સાથે જ આજનો આપણે વ્લોગે પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. ત્યાં લગી બધાને જય માતાજી, જય ભોળાનાથ. ક્યાં ગઈ ધ્યાના? જય માતાજી કહી દો બધાને.
જય માતાજી.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું
ચેનલ કો સબસ્ક્રાઇબ કરો.
ભૂલતા નહીં. સપ્લાય ઈ હું સપ્લાય.
આવજો. જય માતાજી કહી દો.
જય માતાજી.